हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા મહાનગરપાલિકામાં વૃક્ષારોપણ અંતર્ગત મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. વિશ્વામિત્રીના પટમાં ગ્રીનરી કરવા માટે વૃક્ષારોપણ અને તેની માવજત કરવા માટે પ્રાઇવેટ સંસ્થાને મસ્ત મોટો ફાયદો કરવા માટે પાલિકા એક ઝાડ દીઠ 2000 રૂપિયા ચૂકવણી કરવા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. આ કોન્ટ્રાક્ટ કરોડોના ખર્ચે કરવામાં આવી રહ્યો છે. જ્યારે વિશ્વામિત્રીના પટ વિસ્તારમાં વૃક્ષો રોપવામાં આવ્યા છે, પરંતુ જ્યારે 12થી 15 ફૂટ વરસાદ આવે ત્યારે તમામ વૃક્ષ પાણી સાથે ધોવાઈ જાય. અવારનવાર વડોદરા શહેરમાં વિશ્વામિત્રીમાં પૂર આવ્યા છે, તો શું આવા કરોડોના ખર્ચ કરીને વૃક્ષો ધોવાઈ જાય તો આવા ખર્ચા શું કામના? એટલે લાગી રહ્યું છે કે વડોદરા મહાનગરપાલિકા પ્રાઇવેટ સંસ્થાઓને લાભ કરવાનું અને પાલિકામાં ભ્રષ્ટાચાર કરવાનું ષડયંત્ર શરૂ કર્યું છે.
ગઈકાલે મારા ધ્યાને આવ્યું કે ભીમનાથ બ્રિજ પાસેથી પસાર થતો હતો ત્યારે મેં જોયું કે હજારોની સંખ્યામાં બંને સાઈડ પર ટ્રી ગાર્ડ લગાડવામાં આવ્યા છે. હાલ વિશ્વામિત્રીનું જળસ્તર નોર્મલ છે, વરસાદનું કોઈ વાતાવરણ નથી અને હજુ સિઝનનો મોટાભાગનો વરસાદ બાકી છે. ત્યારે ધ્યાને આવ્યું કે જ્યારે 10-12 ફૂટની ઉપર જો વિશ્વામિત્રીનું જળસ્તર જશે તો આ બંને બાજુ જે પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે એ પ્લાન્ટેશનની સાથે પિંજરા પણ તણાઈ જશે. ધસમસતા પ્રવાહમાં કોઈ કેપેસિટી જ નથી કે આ પિંજરા ટકી શકે. હજુ વરસાદ બાદ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જો કંઈક રોકાણ એ રોપા લગાડ્યા હોત, પ્લાન્ટેશન કર્યું હોત તો એકાદ વર્ષનો સમયને મજબૂતાઈ મળી ચૂકી હોત. પણ હાલ વરસાદની સિઝન હજુ આજે જ્યારે વડોદરા શહેરમાં બાકી છે અને આટલા મોટી સંખ્યામાં આ પ્લાન્ટ લગાડવાનું કયા અધિકારીને મગજમાં આવ્યું એ જ વિચારી નથી શકાતું. આપ જોઈ શકો છો કે બિલકુલ કિનારા પર પ્લાન્ટેશન થયું છે. 10થી 12 ફૂટના લેવલે આ બધા જ પ્લાન્ટ ધોવાઈ જશે. કદાચ તમારે ઉગાડવા હતા, થોડા ઉપર ઉગાડવા હતા અને બાદમાં જે તમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે સદભાવનાને, તો એ મેન્ટેનન્સ કરવાનો છે, એને પાણી છાંટવાનું છે, એને એની કાળજી લેવાનું છે 3 વર્ષ સુધીનો. તો મને એ નથી સમજાતું કે ત્યાં મગરોની વચ્ચે કોણ એને કાળજી લેવા જશે, એને કોણ પાણી પીવડાવશે, આ બધા જ પ્રશ્નો ઊભા થાય છે ત્યારે જે મૂર્ખતા કરવામાં આવી છે એનું મેં આજે માન્ય કમિશનરશ્રીને આ આખો વિડીયો સાથે વોટ્સઅપ પર એમને મૂક્યું છે અને મોકલ્યું પણ છે મેં એમને કે આના બાબતે આ ગંભીર બાબત છે, ધ્યાન આપવું જોઈએ. પિંજરા લગાડવાની ઘણી બધી જગ્યાઓ છે, કોર્પોરેટરો સૂચનો કરે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે હવે અહીંયા કોઈ પિંજરા અમારી પાસે પડ્યા નથી, આપ ખાલી એડ્રેસ આપો, અમે સદભાવનાઓને કહીશું. જે લોકો, નાગરિકો, વડોદરાના પર્યાવરણ પ્રેમીઓ, એનજીઓ સંસ્થા, સોસાયટીના આગેવાનો જ્યારે દર રવિવારે પ્લાન્ટેશન કરતા હતા વર્ષોથી અને કાળજી લેતા હતા, જે કામ ફ્રીમાં થતું હતું, ફક્ત કોર્પોરેશને ખાલી પિંજરા જ એને આપવાના રહેતા હતા અને ગાર્ડન શાખાએ પૂરી પાડતી હતી, એની જગ્યાએ આ 2000 રૂપિયા સદભાવનાને આપીને એક મસ્ત મોટું કૌભાંડ કરવામાં આવી રહ્યું છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં ગ્રીનરી કરવા માટે હર વર્ષે ક્યાંક ને ક્યાંક કૌભાંડ આવતા જાય છે. કેટલાય મેયર આવ્યા, કેટલા ચેરમેન આવ્યા, કેટલા કમિશનર આવ્યા, વડોદરા શહેરને ગ્રીન સિટી બનાવવા માટે ખૂબ જ તનતોડ મહેનત કરી, પરંતુ તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો. હાલમાં વડોદરા શહેરની અંદર કોઈ ટ્રસ્ટ દ્વારા ગ્રીનરી કરવા માટે ટ્રી ગાર્ડ સાથે છોડ લગાવવામાં આવી રહ્યો છે અને જાણવા મળેલ માહિતી મુજબ એક ટ્રી ગાર્ડને છોડના 2000 રૂપિયા વડોદરા મહાનગરપાલિકા ચૂકવવાનું છે. બીજી બાજુ એવી પણ જાણકારી કે 3 વર્ષ સુધી આ તમામ ટ્રી ગાર્ડને છોડનું જતન આ સંસ્થા દ્વારા કરવામાં આવશે. ઘણી સારી બાબત છે, વડોદરા શહેર ગ્રીન સિટી પણ બને. પરંતુ બીજી બાજુ જે વિશ્વામિત્રી નદીના કિનારા પર અસંખ્ય ટ્રી ગાર્ડને અસંખ્ય છોડ લગાવ્યા છે. આ વિશ્વામિત્રી નદી એવી છે, નાની છે, સર્પ આકારે ફરતી નદી છે અને પૂરના પાણી નદીમાં વારંવાર આવતા હોય છે. જો પૂરના પાણી આવ્યા અને આ ટ્રી ગાર્ડ ધોવાઈ ગયા અને ટ્રી ગાર્ડ તણાઈ ગયા તો શું આ સંસ્થા ફરીથી આ ટ્રી ગાર્ડ નાખશે? એટલે ક્યાંક ને ક્યાંક 3 વર્ષે સુધી તમામ જવાબદારી સંસ્થાની છે, પરંતુ જ્યારે ટ્રી ગાર્ડ તણાઈ જશે, તૂટી જશે, તો શું દર વર્ષે આ સંસ્થા ટ્રી ગાર્ડ લગાવશે, દર વર્ષે છોડ લગાવશે વિશ્વામિત્રી નદી કિનારે? બીજી વસ્તુ, આ નદી કિનારે અસંખ્ય મગરો છે, તો ત્યાં ઉનાળામાં કે ચોમાસા પછી કોણ પાણી પીવડાવવા જશે? એટલે વડોદરા શહેરની જનતાને ઉલટા ચશ્મા જે વડોદરા મહાનગરપાલિકા ફેલાઈ રહી છે, ખૂબ જ ગંભીર બાબત છે. જનતાએ જાગવું પડશે, કાર્યકરોએ જાગવું પડશે અને આ સંસ્થા સાથે લખાણ છે કે નહીં એની પણ જાણકારી લેવી પડશે. અમારી વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબને માંગ છે કે અનેક સંસ્થાઓ છે જે મફતમાં ટ્રી ગાર્ડ કે મફતમાં છોડ રોપવા માટે તૈયાર થાય છે, તો આવા એક છોડ પાછળ 2-2 હજાર રૂપિયા આપીને વડોદરા મહાનગરપાલિકા પોતાની તિજોરી ખાલી કરી રહી છે અને એક ભ્રષ્ટાચાર ઊભો કરી રહ્યા છે તેવો અહીંયા ભાવ દર્શાઈ રહ્યો છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।